નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસને વાર બુધવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા, રાયડો આઠસો પંચોતેરથી નવસો ને ઓગણીસ, સૈણા એક હજારથી તેરસો ને પચાસ, મેથી બારસોથી બારસો ને એક, વરિયાળી સત્તરસોથી ઓગણીસો પિસ્તાલીસ, બાજરી ત્રણસો ત્રાણુંથી ત્રણસો ને ચોરાણું, ઘઉં ટુકડા ચારસોથી છસો ને એકત્રીસ, કપાસ તેરસોથી સોળસો ને અગિયાર રૂપિયા, મેથી બારસો, તુવેર ચૌદસો પંચ્યાસીથી ઓગણીસો ને પિસ્તાલીસ, ધાણા એક હજારથી પંદરસો, જુવાર પાંચસોથી નવસો ને એંસી રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસો પિસ્તાલીસથી પંદરસો ને પંદર, જીરું બત્રીસોથી પાંચ હજાર બસો ને સિત્તેર, ગુવાર ગમ સાતસોથી સાતસો ને એક, એરંડા એક હજાર ચાલીસથી અગિયારસો ને પાંચ રૂપિયા, સૈણા નવસોથી અગિયારસો સત્તર, તુવેર તેરસો પચાસથી અઢારસો ને પચીસ, ધાણા બારસો ચાલીસથી ઓગણીસો ને ત્રીસ, સોયાબીન છસો પાસઠથી આઠસો રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ને પંદર, મગફળી ઝીણી એક હજાર બેતાલીસથી બારસો ને પાસઠ, મગફળી એક હજારથી તેરસો ને સિત્તેર, કપાસ એક હજાર પાસઠથી સોળસો ને ચાલીસ રૂપિયા, જુવાર પાંચસોથી પાંચસો પચાસ, તલ સફેદ પચીસો વીસથી સત્યાવીસો ને પચીસ, ઘઉં ટુકડા ચારસો અગિયારથી સાતસો રૂપિયા.